શરૂઆતમાં તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીશું અને જરૂર પડશે તો ભગતસિંહ પણ બનશું.
બેન, આંદોલનના કોઈ મૂડમાં, કારણ કે દસ વર્ષ પછી પાછા ભેગા.
જો, શરૂઆત તો હંમેશા રજૂઆતથી જ થાય છે અને આંદોલનકારીની તો પ્રકૃતિ હોય જ છે કે જે માંગીને ના મળે એ અમે આંદોલન કરીને લઈએ, એટલે કે માંગીને ન મળે એને છીનવવું પડે છે અને લોકશાહીમાં પણ એવું જ હોય છે. તો ઘણા બધા મુદ્દાઓને અમે માંગણી મૂકીશું. માંગણી અને આંદોલનમાં ફરક ચોક્કસ છે, પણ જ્યારે માંગણી સંતોષાય નહીં, યોગ્ય માંગણીમાં સમાધાન ન આવે ત્યારે એ આપોઆપ આંદોલનની જ્વાળા બને છે. અને કહેવાય છે કે જે રીતે બે હજાર સત્તરમાં આંદોલનની જ્વાળામાંથી અમારા બધાનો ઉદય થયો, એક નેતા તરીકે આજે ઘણા બધા પક્ષોમાં અલગ અલગ જોડાયા જોડાયેલા છે, પણ આજના દિવસે દરેક પક્ષના લોકો આજ ભેગા થયા છે અને સકારાત્મક રીતે અમારી રજૂઆત રહેશે. અને જે અમારા આયોગ અને નિગમો પણ આપવામાં આવ્યા છે એમાં પણ ચેરમેન નથી, ઘણી બધી ત્રુટીઓ છે, ઘણા બધા સુધારણા કરવાની જરૂર છે. તો આ દરેક મુદ્દાઓને લઈને અમે કામ કરીશું.